સગીર કન્યાઓને લલચાવી ફોસલાવીને અપહરણ કર્યા બાદ દુષ્કર્મ કરવાના કિસ્સાઓ વધી જતા અને તેમાં પણ વિધર્મી યુવકો દ્વારા સગીરાને ફસાવાય હોવાનું સામે આવતા કચ્છ પોલીસે સઘન તપાસ આદરી હતી, જેમાં ભુજ, માંડવી, માધાપર, નખત્રાણા પોલીસ મથકમાં દાખલ થયેલ અપહરણના કેસમાં 5 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જેમાં ગત 19 મેના માંડવી પોલીસ મથકના દાખલ થયેલ પોક્સોના કેસમાં માંડવીના બાગ ગામે રહેતા રઝાક સિદ્દીક સુમેરાને પકડી પાડી તેના કબજામાંથી સગીર કન્યાને છોડાવી હતી. જ્યારે ભુજ શહેર પોલીસ મથકના 31 મેના રોજ દાખલ થયેલ અપહરણ દુષ્કર્મ કેસમાં ભુજના બીએસએફ કેમ્પ પાછળ માલધારીનગરમાં રહેતા અબુબખર રમજુ સુમેરાને પકડી પાડી તેના કબજામાંથી સગીરાને છોડાવી હતી. તો માધાપર પોલીસ મથકે 23 જૂનના નોંધાવાયેલ અપહરણ દુષ્કર્મ કેસમાં આરોપી ઓસામણ ગની સુલેમાન અબડા રહે ભખરિયાને સગીરા સાથે ઝુરા ગામના જંગલ વિસ્તારમાંથી પકડી લઈ સગીરાને મુક્ત કરાવી હતી. તો 23 જૂનના સગીરાનું અપહરણ કરી જવાના કેસમાં પશ્ચિમ કચ્છ પોલીસે સુખપરના આરોપી સલીમ અબ્દુલ જુણેજાને છેક બિહાર રાજ્યના પંચકોકડી વિસ્તારમાંથી દબોચી લીધો હતો. પશ્ચિમ કચ્છ પોલીસ સાદા વેશમાં રહીને કરિયાણા, શાકભાજી, મોબાઈલની દુકાનો ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન આરોપી સલીમ પોલીસના હાથે ચડી ગયો હતો. આરોપીના કબજામાંથી સગીરાને મુક્ત કરાવી હતી. તો નખત્રાણા તાલુકાના કોટડા જડોદરની પરિણીત મહિલાને ભગાડી જનારા ઘડાણી ગામના આરોપી અનવર મામદ નોતરિયારને પકડી પાડ્યો હતો. આમ પશ્ચિમ કચ્છ પોલીસની વિવિધ ટીમોએ અપહરણ દુષ્કર્મના અલગ અલગ બનાવોના 5 સગીર કન્યાઓને બચાવી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. જ્યારે રાજસ્થાનના જુરહરા પોલીસ સ્ટેશનમાં 29 જૂનના નોંધાયેલ અપહરણના કેસમાં પુખ્ત વયની મહિલાને ભાગીને ભુજ આવેલા આરોપી સયોબ ખર્શીદ મિરાસી રહે જુરહરા, તાલુકો કામા, રાજસ્થાનવાળાને પશ્ચિમ કચ્છ પોલીસે ઝડપી પાડ્યો હતો.
એમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયેલા છે, છઠ્ઠા મહિનામાં પણ ગુના છે, પાંચમા મહિનાના પણ છે. એટલે એ અલગ અલગ અત્યારે જે કેસીસ દાખલ થયેલા છે એમાં 5 આરોપીને પકડવામાં આવ્યા છે અને એક રાજસ્થાનનો પણ એક ઓફેન્સ હતો, એમાં પણ આરોપીને પકડવામાં આવ્યા છે અને ભોગ બનનાર છે, બધામાં ભોગ બનનાર જે છે એ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. એમાં જ્યારે અત્યારે તપાસ ચાલી રહી છે, અમુક અમુક તપાસમાં જે છે જે પ્રમાણેની ભોગ બનનારની પૂછપરછ કરવામાં આવી, એટલે એમાં પ્રાથમિક રીતે જે છે લલચાવી ફુસલાવીને લઈ જવાનું જે છે એક તારણ અત્યારે આવ્યું છે. એટલે એમની પણ આગળની તપાસ ચાલી રહી છે અને એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. જે અલગ અલગ સંગઠનો તરફથી જે પણ પોલીસને રજૂઆત મળી હતી, જેમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જે છે પોલીસ દ્વારા ધ્યાને લેવામાં આવેલ હતી અને એ સંદર્ભે જે એ કેસીસની વાત થતી હતી એમાં પણ પોલીસને સફળતા મળી છે અને એમાં પણ આરોપીઓને ભોગ બનનારને જે છે પકડી પાડવામાં આવ્યો છે.